પાટણના સમી તાલુકાના નાની ચંદુર ગામની હૃદય કાપી ઉઠે તેવી ઘટના સામે આવી છે તેવી ઘટનાને લઈને તંત્ર સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે પાટણના સમી તાલુકાના નાની ચંદુર ગામે પાર્થિવ લઈ જઈ રહેલા લોકોએ વિડીયો વાયરલ કર્યો છે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે મોત બાદ પણ શાંતિ નથી અધવચ્ચે વચ્ચે લઈને જઈ રહેલા લોકો રસ્તામાં ફસાઈ જતા યુવકે ગુજરાતમાં રસ્તાઓની સુવિધા કરી દેવામાં આવી છે જે આ સૂત્ર વચ્ચે સમી તાલુકાના નાની ચંદુર ગામ ખાતે વિકાસના નામે મીંડુ જોવા મળી રહ્યું છે સમી તાલુકાના નાની ચંદુર ગામ વાયરલ વિડીયો સામે આવ્યો જેમાં ગામ લોકોને સ્મશાન જવા માટે જોખમી કાદો કિચડમાં જગ્યાએ ટ્રેક્ટરમાં લઈ જવા મજબૂર બન્યા નાની ચંદુર ગામની આ દુર્દર્શાનો વિડીયો વાયરલ થતાની સાથે જ મીડિયા કર્મીઓ ગામમાં રૂબરૂ સ્થળે પહોંચી નિરીક્ષણ કરતા જોવા મળ્યું હતું કે સરકારની કલ્યાણકારી યોજનાઓ આ ગામમાં જોવા મળતી નથી

હાલ તો આ ગામના જાગૃત યુવકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરતા વિસ્તારમાં આ ઘટનાને પગલે લોકોમાં પણ તંત્ર સામે અનેક પ્રશ્નો ભેગ પકડ્યો છે અનિલ રામાનું જ કરજન સંદેશ ન્યૂઝ રાધનપુર